ભરૂચના મલબારી દરવાજા ઉપર દરેક વર્ષની જેમ આ વર્ષે પણ સૈયદ ઇમામ હુસેનની શાનદાર નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. છેલ્લા ત્રણ વર્ષથી મલબારી દરવાજાના નવયુવાનો શ્રદ્ધાપૂર્વક સૈયદ ઇમામે હુસેનની નિયાઝ શાંતિ રીતે કરવામાં આવે છે. આ નિયાઝમાં અંદાજે છ થી સાત હજાર લોકો નિયાઝ ખાવાનો લાભ લે છે અને આ વર્ષે પિસ્તાલીસ જેટલી દેગો બનાવી લોકોને ખવડાવવામાં આવે છે. અને આ નિયાઝમાં ભરૂચ શહેર અને આજુબાજુના ગામોમાંથી અંદાજિત સાત હજાર જેટલા લોકો આવી શાંતિ રીતે નિયાઝ ખાય છે ને જાય છે. મલબારી દરવાજાના દરેક યુવાનો પોતાનો કિંમતી સમય આપી આ નિયાઝને સફળ કરવામાં મદદરૂપ થાય છે અને નવયુવાનો દ્વારા પોતે પોતાની હેસિયત પ્રમાણે પૈસાનું પણ યોગદાન આપે છે. સુન્ની મુસ્લિમ સમાજમાં નિયાઝનું ઘણું મહત્વ રહેલું છે. આ નિયાઝ ઇસ્લામિક મહિનો મોહરમમાં સૈયદ ઇમામ હુસેનની યાદમાં રાખવામાં આવે છે.
अस्सलाम वालेकुम, अस्सलाम वालेकुम। मैं भरूच मलबारी दरवाज़ा मोहम्मद असलम मलिक रेम्बो जीव वाला और ये हम यहाँ पे अहमदाबाद का जो प्रोग्राम कर रहे हैं, पिछले तीन साल से कर रहे हैं और हर साल हमारी पाँच देगें बढ़ती जाती है। इस साल हमने फोर्टी फाइव देग बनाई है। इंशाअल्लाह पाँच से सात हज़ार आदमी लोग यहाँ पे नियाज खाते हैं और खा के निकल जाते हैं और हर सब इमाम हुसैन के नाम से जो ये प्रोग्राम करते हैं, हर साल हमारा प्रोग्राम बढ़ता जाता है। हर अल्हम्दुलिल्लाह हम पाँच और अगले साल बढ़ाएंगे। हमारी इच्छा है कि इक्यावन बनाने की इच्छा है अगले साल और हो सके तो अगले साल बारिश की सीज़न के बाद बिरयानी का भी प्रोग्राम रखेंगे इंशाअल्लाह। अल्लाह।